ભરૂચની નવજીવન સ્કૂલ નજીક આવેલ ઝુંપડપટ્ટીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવના પ્રશ્નો આમ આદમી પાર્ટી અને સ્થાનિકોએ નગર સેવા સદનની કચેરીમાં લેખિત રજૂઆત કરી હતી. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા આજ રોજ નગર સેવા સદનની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરની નવજીવન સ્કૂલ નજીક આવેલ ઝુંપડપટ્ટીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવના પગલે નગર સેવા સદનમાં અધિકારીઓ તેમજ પદાધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોની સાથે રાખી કરાયેલ લેખિત રજૂઆતમાં જણાવવામાં આવ્યું હતું કે નવજીવન ઝુંપડપટ્ટી વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણી, ગટર અને વીજળી સહિત પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી, ત્યારે સ્થાનિકોને પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે માટેની માંગ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલ સહિતના આગેવાનો, કાર્યકરો અને સ્થાનિકો જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિબા યાદવની કેબિન પર તાળું લટકતું જોઈ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો અને કેબિન બહાર જ બેસી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
મારું નામ છે વર્ષા ઈશ્વર, નવજીવન સ્કૂલની પાછળ ઝુંપડપટ્ટી. અમે અમારો હક માંગીએ, અમે કઈ ભીખ નથી માંગતા. અમારે પાણીની સુવિધા જોઈએ. પેલું તો ગટર ખુલ્લું જાય છે બધું. અમારે કાં મરદું મરી ગયું હોય, ઘરના બાયનેથી દરવાજેથી બાંધવીને લઈ જવું પડે છે. અમારે મરદું લઈ જવા માટે બી જગ્યા નથી. અને અમે આટલા વખતથી મત આપીએ છીએ, ભાજપને આપીએ છીએ, પણ હજુ લગીન કશું કર્યું નથી.
આજે ભરૂચ નગરપાલિકા પર ભરૂચ નગરપાલિકા વિસ્તારની અંદર આવતા આ સ્થાનિક લોકોને સાથે લઈ અને અહીંયા અમે આવ્યા છે. આ તમામ લોકો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને મત આપે છે. આપણે એમના જ મોઢે સાંભળે, ભાઈ ભાજપને મત આપો છો બધા? ભાજપને જ આપ્યા અત્યાર સુધી. સુવિધાઓ આ તમે જુઓ, સ્થાનિક લોકો બોલી રહ્યા છે કે ભાજપને મત આપીએ છે, છતાં પણ એ લોકોને સુવિધાઓ નથી મળી રહી. આ ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યારે કાઉન્સિલર બની જાય, ધારાસભ્ય બની જાય ને સાંસદ બની જાય, ત્યાં સુધી એ લોકોને જ્યારે બનવાનું હોય ત્યાં સુધી આ લોકોને કોઈ તકલીફો બધી જ દેખાતી હોય છે. જેવા બની જાય એટલે તરત આ લોકો એમની તકલીફો ભૂલી જાય છે ને દર પાંચ વર્ષે આ લોકોને એમની તકલીફો યાદ આવે છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા આજે યોગ્ય રજૂઆત લઈને અહીંયા આવ્યા છે. અમે આશા રાખીએ છીએ કે અહીંયા નગરપાલિકા સીઓ, નગરપાલિકા પ્રમુખ દ્વારા આ લોકોને જલ્દીથી જલ્દી એમની જે સુવિધાઓ છે એ આપવામાં આવે. એ લોકો વેરો ભરવા માટે તૈયાર છે. જો આ લોકો યોગ્ય વેરો ભરવા પછી પણ અને યોગ્ય સુવિધાઓ ન મળી તો ગાંધી ચિંધ્યા માર્ગે આમ આદમી પાર્ટી આ તમામ સ્થાનિકો લોકો સાથે રહીને આવે અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.